બોલો તો ભુવાજી, હું હતું?
અરે બાપા, બહુ ખતરનાક હતું, માન માન નીકળ્યો નથી.
અમારા ભુવાજીને જોઈ કસમથી યાર, કસમથી આયા અવાજ આવે છે. હેલો મિત્રો, કેમ છો બધા? અત્યારે આપણે એવા એક લોકેશન ઉપર જઈ રહ્યા છે કે આપણે જિંદગીમાં પણ નથી વિચાર્યું ને એવું માનવામાં આવે છે કે આ ગુજરાતની નંબર 1 હોસ્પિટલ ભૂતિયા હોસ્પિટલ કહેવામાં આવે છે. તો લાસ્ટ સુધી વિડીયો જોતા રહેજો. ને હા મિત્રો, જો પહેલી વાર આવ્યો હોય ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવવાનું ના ભૂલતા મિત્રો. તો હાલો મિત્રો, બધા કેમ છો? અત્યારે અમે એવા ફાઇનલી લોકેશનમાં આવ્યા છે કે તમારા મનમાં પણ તમે નહીં વિચાર્યું હોય.
તો મિત્રો, એ જ લોકેશન ઉપર આપણે ડેન્જર એવું લોકેશન છે કે ત્યાં કારણે દિવસના તો પબ્લિક નથી જતા, પણ રાતનું તો હસોડું કોઈ જાતું જ નથી. એવા લોકેશન ઉપર આવ્યા છે ને આજ તમને ફાઇનલી અમે એવા વસ્તુનું અમે બતાવવાના છે.
ને હા મિત્રો, જો તમે ક્યારેય ભૂત નહીં જોયું હોય તો આ જે આપણે તમે લાઈવ આપણી ચેનલ ઉપર ભૂત જોઈ શકશો. તો આપણી કપૂરની કમાલ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
અને અંગરાજ રોહિતને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. તો આજે
તો આપણી સાથે આવ્યો છે આ રોહિત.
તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. અને આજ
તો ચાલો, આ તમે હોસ્પિટલ પણ જોઈ શકો છો. તો મિત્રો, આપણે ફાઇનલી જવાના છે આઠમા મારે. આઠમા મારે કોઈ પણ વ્યક્તિ તેમજ ડૉક્ટર પણ નથી જતા. તો આપણે આજે ફાઇનલી આઠમા મારને જોવા જવાના છે. તો મિત્રો, ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી દેવું, સાથે બેલ આઇકનનું બટન પ્રેસ કરીને બે ચેનલને ઓન કરી દેવું. તો ચાલો વધીએ આપણે આગળ.
તો મિત્રો, અમારી સાથે ફાઇનલી અમારા ભુવાજી પણ આવ્યા છે અને અમે અમારી ટીમની સાથે આવ્યા છે. તો આ જો કે અમારી ટીમ છે બધી, અમારી સાથે વિદેશભાઈ છે અને બે ભાઈ બીજા આવ્યા છે અને આપણા ભુવાજી પણ આવ્યા છે સાથે. તો બધા અમે આવી ગયા છીએ.
તો મિત્રો, અહીંયા કોઈને એકલું આવવું નહીં, કારણ કે આપણી સાથે ભુવાને પણ લાવ્યા છે, એટલા માટે આવ્યા છે. તો ચાલો આપણે વધીએ આગળ.
એટલે અમારે કોઈ જાતનો અમારે ખતરો ઉપાડવો ન પડે, એટલે ભુવાજી સાથે આવ્યા છે એટલે કઈ અમારે હજી તકલીફ આવે નહીં. તો ચાલો હવે આપણે આગળ વધીએ.
મારે આપણે જઈ રહ્યા છે. અત્યારે આવ્યો છે સાતમો માળ, તમે જોઈ શકો છો.
હાલ હાલ સાતમાં
ને આ મિત્રો આપણી સાથે 7 જણા છે, તમે જોઈ શકો છો. અમે 7 જણા આવ્યા છે આ લિફ્ટની અંદર. તો તમે વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો. આવો વ્લોગ પહેલી જ વાર બનશે. હું કેવું જોયું
અને આજે આપણે જોઈ જ લેવાનું ફાઇનલ કે શું શું છે.
આજે ફાઇનલી ગમે તે હોય જોવાનું ફાઇનલ છે. આ આવી ચૂક્યો છે આઠમો માળ.
જોઈ શકો છો ભાઈનો નજારો.
તો મિત્રો આ બાજુ તો લાઇટ દેખાઈ રહી છે, પણ આ તરફ લાઇટ નથી. તો મિત્રો આયા તમે અવાજ સાંભળી શકો છો, ઓટોમેટિક અવાજ આવી રહ્યો છે આ લિફ્ટની અંદર.
ફાઇનલી મિત્રો જોવો કે
તો આ લિફ્ટ અત્યારે ફાઇનલી બીજા મારે છે, તમે જોઈ શકો છો.
અને કોઈ અવાજ આવી રહ્યો છે
આ લિફ્ટમાં અવાજ આવી રહ્યો છે મિત્રો.
અહીંયા અંદર અવાજ આવી રહ્યો છે. અત્યારે મને તો બહુ ગભરામણ જેવું થવા માંડ્યું છે.
તો મિત્રો સાથે 7 જણા અમે એક સાથે જ રહેવાના છે.
ઓય,
બે લિફ્ટમાંથી અવાજ આવે મિત્રો. અત્યારે અમે ફાઇનલી લાઇટમાં વયા જાય, તમને અવાજ ત્રણે ત્રણ લિફ્ટમાં અવાજ આવી રહ્યો છે મિત્રો.
અને ભયંકર તરીકે એનો હાવ અવાજ આવે છે.
તો મિત્રો આપણે બધા સાથે જ રહેજો ભાઈઓ.
તો હાલો આપણે એ સાથે રહેજો. અને આગળ આમ આવો.
તો મિત્રો લિફ્ટમાંથી અવાજ આવી રહ્યો, તો આવો બનાવ પહેલી વાર બન્યો.
એ ભુવાજી મારી આગળ રહેવાનું.
ને આ છે જુનાગઢની સિવિલ હોસ્પિટલ, ને આપણે ભુવાજીને આગળ રાખશું.
કપિલ મોબાઈલ કેમેરો બીજા હાથમાં દે, તું મારી સાથે આવતો નથી.
મજા છે.
હા, ફોન આમ આમ થાય.
એ મસ્તી, આ મસ્તી કરી રહ્યો છે.
બધા ફાઇનલી સાથે જ રહેજો. અત્યારે તમે આયા પણ જોઈ શકો છો કે આયા ફાઇનલી અમે છેલ્લા મારે આવી ચૂક્યા છે. તો ચાલો આપણે એકવાર અમે ઉપર પણ જવાના છે બંધ રૂમમાં.
હજી ઉપર જવાની સીડી છે, આપણે ઉપર જવાનું છે.
તમે જોઈ શકો છો સામે બારી દેખાઈ રહી છે મિત્રો.
બંધ રૂમ છે, એમાં જવાના છે. જોવાનું છે હકીકતમાં છે કે સિરિયસમાં શું છે.
તો મિત્રો સામે સીડી છે, તો અત્યારે ફાઇનલી જઈ રહ્યા છે અને આયા કોઈ જાતના ડોક્ટર પણ ચડતા નથી ને તમે આની હાલત પણ જોઈ શકો છો.
હાવ ભયંકર થઈ ગઈ છે અને આ હાલત બધી કરનારું કોણ છે એ તો તમને વિડીયોમાં આગળ વધશો ને ત્યારે જ તમને ખબર પડશે કે આ બધું કોણ કરવા વાળું છે. તો હાલો આપણે કપિલ આગળ જઈએ ઉપર. અને કેમેરામેન અમારી સાથે બન્યા રહેજો તમે. અને બુવાજી મોબાઈલ લઈ આવો. અને કેમેરામેન આગળ
તો મિત્રો ફાઇનલી છેલ્લા વારમાં તાળા મારવામાં આવી ચૂક્યા છે. તમે જોઈ શકો છો અહીંયા કોઈ પણ જાતના
અને અહીં જો તમે કેવી હાલત કરી નાખી છે.
આ કરોડોની બિલ્ડિંગ છે તે છતાં પણ અહીંયા તાળા મારી દેવામાં આવ્યા છે મિત્રો.
કોઈ પણ જોઈ શકો છો તાળા મારી દીધા છે.
ને અહીંયા અંદર પણ કોઈ જણ જોઈ પણ ના શકે એવા દરવાજે પણ.
અરે અવાજ આવે, અવાજ આવે. એ બોલ
એ અવાજ, એ અવાજ આવ્યો ને છોકરાનો રોવે આવ્યો ને છોકરાનો રોવે આવ્યો.
કોઈ આરામથી કોઈ પણ.
બોલો, ભાગતા નહીં, ભાગતા નહીં. એ અમે ઉતાવળ કરો.
તો મિત્રો અવાજ આવ્યો એટલે અમે ફાઇનલી એક વાર નીચે આવી ગયા. બસ બસ બસ.
Bye bye.
જો કે મિત્રો અવાજ આવે છે ને આવ્યો હતો. અમે અને આપણે કપિલની જોવો કે હાલત થઈ ગઈ છે હાવ ખરાબ. કપિલ, કેવી હાલત થઈ ગઈ છે? મને કાંઈક થોડું કે.
આ પહેલી વાર બનાવ આપણે આવો વિડીયો બનાવવા આવ્યો છે.
અમે કોઈ દી બનાવ્યો નથી.
આ મિત્રો, હકીકતમાં અહીંયા અવાજ આવે છે અમારે ભુવાજીને જોઈ. મિત્રો, કસમથી યાર, કસમથી આયા અવાજ આવે છે. હોય
હવે સારું.
તો મિત્રો, કોઈ ચાલીને જઈ રહ્યું હતું લિફ્ટની પાસે.
તમે પણ ફીલ કર્યું હશે.
તો મિત્રો,
એ બુવાજી,
સીડી ગોતો નહીં.
ઓય ઓય, આ બાજુ હોય. તો મિત્રો, ભુવાજીને તમે જોઈ શકો છો.
તો એ શું હતું?
હાલો સીડી ઉતરી.
અત્યારે મિત્રો અમારી સાથે ભુવાજી આવ્યો, એ પણ સીડી ગોતી રહ્યા છે.
તો મિત્રો જોવો કાંઈ અવાજ આવી રહ્યો છે. અરે વિદેશભાઈ, શું થઈ રહ્યું છે? તે માથા વાલક એવું લાગી રહ્યું છે.
ફાઇનલી આપણે હાથમાં
મારો તો જીવ ગભરાઈ ગયો છે એકદમ.
ભુવાજી જેવા ભુવાજી પણ બી ગયા છે.
કપિલ મારી હારે રહી તું હવે બંધ કરી લેવાનું હતું તો લીધું નહીં. હે,
એ વિડીયો ભાઈ ગયા હોત ને જો એ ઉતાર્યો.
પણ ઓલો ફાઇનલી અવાજ જ આવ્યો હતો,
તો ફાઇનલી અમને ફાઇનલી અવાજ આવ્યો.
અવાજ તો ફાઇનલ આવ્યો હતો.
120% ફાઇનલી જ હતો. પણ આ અમારે ભુવાજી પેલા ભાગ્યા એટલે અમારે પણ ભાગવું પડ્યું મિત્રો.
અમારી ભુવાજી સાથે,
તો જરૂરથી મારો ભાઈ જેટલા એ વિડીયો જોઈ જરૂરથી ભાઈ કેવો વિડીયો લાગ્યો
ભુવાજી સાથે, એ ભુવાજી બોલવા, એ હેલો હેલો, ભુવાજી બોલવા
અને
જરૂરથી
માંગે છે.
જો આવું
હેલો ઉભો રે,
ચેનલને
નવા અમે અને
ભુવાજીને બોલવા દે, ભુવાજીને બોલવા દે.
સબસ્ક્રાઈબ કરી દેવું. બોલો તો ભુવાજી, હું હતું?
અરે બાપા, બહુ ખતરનાક હતું, માન માન નીકળ્યો નથી. અરે ધબકારા દિલના વધી ગયા.
વાહ.
અમે પણ ફાઇનલી બી ગયા છે, ગરમી ગરમી
તો અત્યારે
અને મિત્રો જો કે ફાઇનલી અમે બી ગયા છીએ.
થઈ ગયા છે.
અને તમને એક જરૂરી વાત બતાવું, તમારે આમાં નવા અમારા વિડીયો જોવા હોય તો છે ને તો નીચે કમેન્ટ કરો, અમને બેની ચેનલમાં કમેન્ટ કરીને બતાવો.
આવા રિસ્ક વાળા અમે તમારા માટે ગમે ત્યાં જાવ.
એટલે અમે છે ને આજકાલ છે ને ઉપર ગયા હતા આઠમાં, મારે આજકાલ નીચે જે મુદ્દાખાનું છે ને એમાં જઈને તમને બતાવશું. પણ અમને જો કમેન્ટ કરીને કયો એટલે બતાવો.
તો મિત્રો તમે સાંભળી શકો છો જો ને હરેક લોકો ભાગી રહ્યા હતા. ને આપણી ભેરા રોહિતભાઈની પણ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.
આમ
તો મિત્રો તમે જોઈ શકો છો આપણે આ બ્લેક ટી શર્ટમાં ભૂરાભાઈ કરીને છે, એની આપણે છેલ્લે સુધી શૂટિંગ કરીને આપ્યું છે ને એ ભાઈની હિંમતને આપણે સલામ કરશું, કારણ કે ભુવાજી જેવા ભુવાજી ભાગી રહ્યા હતા તો પણ આ ભાઈ કેમેરો સાથે લઈને ભાગ્યા હતા. તો જરૂરથી આવા વિડીયો જોવા માંગતો હોય તો કોમેન્ટ કરી દેવ. તો મિત્રો આપણે નેક્સ્ટ વિડીયો જે પોસ્ટમોર્ટમ રૂમ છે તેમજ નીચેના જેટલા માર છે તેને પણ આમાં વિડીયો લેશું. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોની સાથે. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.